આગેવાન, આજ તો કોઈ કોમે નહીં, પાણી બધું પાઈ રહ્યા, હવે કંટાળો આવે મન તો.
બોલો. મારે કોઈ કોમે નહીં, હાવ નવરો છું ને મને તો હવે શું થાય ખબર હે?
હા,
તો ત્રણસો રૂપિયા દાડીએ જતા રહ્યા બે જણા.
એમ ના જવાય, મારે તો જમીન ચોક રાખવી છે.
તો તો તમારા પાસે પૈસા હશે
પેલા બે વીઘા વેચીને પછી પાંચ વીઘા બીજી લઈ લેજો.
તો હું એવું કરું તો
એટલે સરપંચ શું વાતો કરો છો?
તો એની બેઠા છો.
તમારે તમારે ત્યાં બહાર જવું છે શું આજ?
જમીન રાખીને
ચોકન
પણ કહેતા નહીં પાછા હો.
સારું,
ચોકન જાવ, બહાર જવું છે?
હોવે, બહાર જવું છે.
પાંચ તો તમારે જવાનું કેન્સલ કરવું પડશે.
ચમ?
આપણા ગામમાં ઇતિહાસ રચવાનો હોય.
તો પાંચસો વાળામાં ઇતિહાસ નહીં રચાણો ને હવે શું રચાવે આપણા ગામમાં ઇતિહાસ?
હવે લગન છે કે ઝઘડો છે?
હવે વરઘોડું છે, તમારે તો નાખવું છે નહીં, વરઘોડું નહીં.
વરઘોડું છે શાનું?
ઓ
આપણા ગામમાં પિક્ચર બનાવવા આવે ને તો તમારે બેન એક્ટરમાં આવવું પડશે.
કોણ?
તમે આવશો કે નહીં આવો?
તો તો એટલે શેતાજી આપણા ગામનું નામ રોશન થઈ જાય.
હું હીરોમ ચાલુ?
અને પિક્ચર ઉતાર ના રાખવું છે, ખબર હે ને?
હા,
એમ નહીં, હું હીરોમ ચાલુ?
તમે એકદમ ચાલો તો નોમ તો હવળો પિક્ચર નો કોણ આવે રી, તમે રાજી રાજી થઈ જાય.
બેસજો. કોણ આવે પિક્ચર ઉતારવા?
હું અહીંયા નોમ લઈશ તો આપડે five star comedy boy team નહીં,
કોણ હે?
ઓવે
એમ
એ ટીમ આખી આવે પિક્ચર બનાવે આપડા ગામમાં.
અહીંયા તો મોટું નામ છે ગુજરાતમાં.
મોટું નામ મળે, તમને એક્ટરમાં સિલેક્ટ કર્યા છે.
એમ મને હીરોમ લીધો હે
હોય તમને તમે કમલે હીરા જેવા તો લાગે છો આમ તો.
અને હોય ને મારા ભાઈબંધ બને.
હા, હીરાનો ભાઈબંધ.
ચાલો આપણે ચાલો.
હા તો હાલો.
હેડો તાર.
હા હા, એક્ટિંગ જોરદાર કરજો પાછા તમે હો.
જોરદાર.
નંબર.
આ એરંડા બેરંડા હારા છે બધા હો. હા, નવરી બજાર ક્યાં અડી બધું?
તમને મુકાજી તો તારે
હા, બધું જાવું છે છોડ બાજુ.
એમ
એ નવરી બજાર ક્યાં અડી તેણે તેણે
એટલે નવરી બજાર કેનો કહો છો? આ તો એક્ટર છે, એક્ટર.
હું હીરો બનો
શેના એક્ટર છે?
આપડા ગામમાં પિક્ચર બનાવવાનું હોય ને ત્યાં વાય હીરાની એક્ટર આવવાનું છે.
હા,
લાગો ને હું હીરા જેવો.
વાય હીરાનો ભાઈબંધ.
આ તો ભિખારી જેવો લાગે છે. શું હીરો બનતો
અલ્યા ના ના, મેં કમ્પ્લીટ સિલેક્ટ કર્યા હોય તમે કેમ કરો?
આવું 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 કહે છે. હું તો હું નહીં આવું, હું જાઉં તો
એવું છે એમ?
સાચી વાત છે. હા,
હું જાઉં, મારે નહીં આવવું હવે.
એ એલા અરે આ કોક તો તમે દેખે આવું ના કરો.
હું જાઉં. માર માર સીન નહીં કરો ભાઈ. આવ
હેડો
તમારા કયો હશે એવો તો ભિખારી ઉતારવા આવે વળી?
ફાઈવ સ્ટાર કોમેડી વાળા આવે ના.
ભાઈ.
હેડો, તમે હેડો, તમને લે અંદર.
એવું છે એમ?
હવે હેડો.
હવે હારો કે
હવે લાગુ હીરો જેવો
હા, હીરા જેવો લાગે હો.
જો અહીંયા લેવા કીધું ને કે હું હીરા જેવો લાગે.
અસલ. પણ તમે મને મારા મલકો તો મન નહીં લો તમે.
એટલે પણ તમે કેમ ખોટું વિચારો છો? હે તાર
એવું છે? ના ના, હવે હવે નહીં ખોટું છે.
તમને તમારા ભાઈબંધ નો
એવું છે?
હે મોટા ભેરા રાખો ના તમારા હોય.
હું ભાઈબંધ જ હું છું.
અલે ભૂલી ગયો.
એ લેબડા લેબડા.
શું લેબડા? અમે સિટીમાં તો કોઈ દાડો આવું ભાઈ જ નહીં, પણ આવું ઝાડ શેનું છે આર્યું?
ઈ તો ગમે એવો તું કેમેરા સ્ટાર્ટ કર.
અભાર એ હું કરું આમ તાકો. આ લેબડા પેલા કઢીમાં આમ કરીને ઓમ નાખાઈ રહ્યું જ નહીં ને.
ઓય તો ઘટીમાં જ નાખવાનું છે.
હા એમ કહો કે તો આપણે લઈ જાવ કોમ, આપણે લઈ લો શેરથી.
ઓ makeup man ready?
Ready ready. લો તુમકો કર દઉં.
લાઈટો ના ના માર નહીં કરવો.
अरे हो, इतनी सारी तो लाइटें लगाई है।
Ready ready camera start.
ઇધર પે ચલા જા.
चलेगा. और हमारे एक्टर किधर है?
તમને ખબર, તમે ફોન કર્યો કમી કર્યો?
ये આવતા હશે, ફોન કરું પાછો.
ઓમ રાખો,
હા એમ રાખો એમ.
એમ તમારું ઓગળી ભાઈ જાય.
લે તો ભાઈ જશે.
ઓમ રાખો.
અલે અલે, આ ક્યાંથી આયા આવા?
ઓય હીરો,
ઓ સરપંચ, આ ક્યાંથી આવા ખદેડા જેવા તેડીને આયા?
આ તમે નતું કીધું એક્ટિંગ માટે માણસો જોવો હે?
એક્ટિંગ કરે એવા છે અરે.
આ એક્ટિંગ આ હીરા જેવો હોય, આ હીરા નાનો ભાઈ.
अबे कहाँ से आते हैं ऐसे लोग, कहाँ कहाँ से आ कहाँ कहाँ से आ जाते हैं?
ठीक है, पता ही नहीं चला. उसको बोल चला जा.
એક્ટિંગ માં ચાલે જ નહીં યાર.
એટલે એ એટલે તમે
હું જાઉં હો, હું જાઉં, મને જવા હું જાઉં.
ના ના એ ના ના રો એ રાખો, આપણે એક્ટિંગ માં માણસોની જરૂર છે, ઈ જતા રહ્યા પછી શું કરશો?
ખોટું બહુ લાગે, વાતે વાતે ખોટું બહુ લાગે.
ડોહા ડોહા નહીં.
રાખો રાખો, ડોહા વખત આપણે ઉપર છે થોડા.
એ એ મહેમાન આવતા રહો આવતા રહો. તમે વળી હીરો જેવા લાગો તો પાવર ના કરજો થોડો.
હા લે ફોટો પાડો તમારો.
હાડો તાર મેકઅપ બેકઅપ કરી દો, હેડો આઈ જાઓ આઈ જાઓ, થોડા મેકઅપ બેકઅપ કરી દો.
મેકઅપ બે ઓય બેહી જાઓ બધાય લાઈનમાં બેહી જાઓ,
બે જાઓ
બેજો
મેકઅપ થાય
મેકઅપ
આગળ બેહો.
બેહી જાઓ.
આ આ ના લાવો કે આ મેલ દો.
એ
આ હીરા નામ શું રાખ્યું હોય?
બિસ્મિલ્લાહ શુલા.
Ready ready રેડી હો ગયા.
આ હીરા નાનો ભાઈ, આ હીરા મોટો ભાઈ છે.
હું ઈરાન ભાઈ. અભી દૂસરા કોણ હે?
બસ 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 બસ, હો ગયા હો ગયા.
અમાર ભાઈ છે એક્ટિંગ માં.
आ जाओ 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 जाओ.
અમાર જોડે રે, અમાર ભાઈબંધ છે.
મેકઅપ અચ્છા કરના.
રેડી રેડી હો ગયા.
ઓય તું બેસ જા ના.
ભાઈ સરપંચ માં થોડી એક્ટિંગ કરવાની યાર.
એક્ટિંગ કરવાની છે તમારું
એક્ટિંગ તો કરવી પડે કે.
માણસો માણસો ઓછા છે ભાઈ, આઈ જાઓ આઈ જાઓ.
યાર, આખું ગોમ તમારું હાઈ લેવલ માં ખડાઈ દે હમ.
સરપંચ નહીં લેવાની એક્ટિંગ માં.
આ તો સરપંચ વધારે એક્ટિંગ કરે, પેલી મેકઅપ કરજો પાછો.
અરે સરપંચ ને રેડી કરી દો, ચલો આઈ જાઓ.
અમાર સરપંચ થોડા ગોરા ગોરા હે ને તેમાં.
આ મગા આ મગા
રેડી.
ધોળા દેખો રે નો
ચશ્મા ના ફોડી નાખતા.
અરે કેવા ગોરા લાગો,
બસ
જોજો બા,
વાહ વાહ, લાઈટો
એક નંબર.
અબે હટો,
પાડો લાઈટો
રેડી રેડી રેડી.
અબે હટો, લાઈટ વહાં से जाके बाहर.
જલ્દી.
वहां है।
આ જાઓ. રોલ
ये देखो तुम्हारा फोटो कैसा आया,
કેમેરો ચાલુ કર.
ऐसा है अच्छा.
એ ચેવો લાગે ધોળો ધોળો મોટો.
व्हाइट व्हाइट लगता है मेकअप.
મારો ફોટો બતાવો.
લ્યો તમે રિયલ માં કાળા નો में કાળા.
હવે ના ના કા નહીં અસલ મેકઅપ સારો કર્યો.
ચાલુ કરો કેમેરો.
Roll camera action.
Action બાપડે એક્શન તો શીખડાવો તમે, એમને એમ શું કરી છે? ઈ કોમેડી છે, ખબર નહીં પડતી તમને?
એવું છે અલ્યા, પણ આ હીરો જેવા લાગે છે ને બધાય.
આ જો ગોમડિયા ઘર તો બેઠા છે અમે.
હા, આપણે ગોમડિયા કે હું જવું રહો, આપણે આમ નહીં પૂછાય.
ના ના
એટલે એ તમે કીધેલું જ છે, વાતે વાતે ખોટું લાગે હોય ને.
એ એ શેઠાજી, પણ આપણે તો ગામડિયા જ છે ને, અમે ચો શેર વાળા છે.
ના ના, આ અમાર આરા એકલા સિટી ના લાગે છે, વયને આપણે મેન હીરો નો રોલ છે.
જો તમે
તમે જો ગોબડિયા રાખો છો,
તમે ગોમડિયા જેવા જ છો ને તાર.
તમે ના બકરા સારો એવા લાગો આ ત્રણે ત્રણ.
ગોમડિયા જેવા
અમે જો ઓગળું જુઓ ખાલી તમે યાર.
આ હીરા જો
કોણ કોણ
હા
હીરા નું કીધું ને તો શું તૈયાર થઈને આવ્યા તા કે
જો મને હિસાબ રાખવાનું કીધું તું.
આ લાખીન બાકી કાઢીને દોરી અમન.
એ
એ તો હાલ દે.
ના,
એક્ટિંગ શીખા દઉં છું.
તમે આગળ
હીરાને એક્શન કરવાની છે, ઓમ થી ઓમ કરીને બે ગુલીમટા ખાઈને ભોય.
હીરો ના પડે ભયા, વિલન પડે.
હીરાને
વિલન ના પડે, હીરો પડશે પેલા હોય કણ ઊંધો.
હું તો જઉં તો ઘરે ભયા, ના આપણે ના પોહાય રહ્યું.
અલા તમે
અલા
અલ્યા યાર, તમે પણ ચો એવું રોલ હાલાલ કરો, ઘડી ઘડી કોહલાવો કે
સમજાવો ને કે એને એમ કાઢી નાખશે હાલત.
તો તમે પડજો બે ગુલીમટા ખાઈને ભોય.
એટલે પણ હું લાવ્યો ને તમે મન ચો ગ્લેટ ખવડાવતા છો
આ તો હીરાને ખરા
પણ આ જોવે, આ ખોટ વાગે ભૂડું ફૂટી જાય. વાત કરો, રાખો તો રાખો ને,
તારે?
એમ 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 ગોમ પર ક્યાં થાય તમારું?
રાખો ને, રાખો ને, પોતા રાખો તો રાખો ને.
અમારે આવું ગામ પ્રખ્યાત નહીં કરવું હો ભાઈ, આવું ગામ પ્રખ્યાત નહીં કરવું હો ભાઈ.
હવે આપણે હીરો સિલેક્ટ કરવા હોય ને તો પેલો પાડા વાળો કહી દો એને તમે.
લે તો આઠ દનો ડાયલોગ મારો, હું મારું ઈ. ઊંધો પાડો હળવો પાડો, ઊંધો પાડો હળવો પાડો, મારો આઠ વાત.
હીરો ડાયલોગ. ઊંધો પાડો હળવો પાડો, ઊંધો પાડો હળવો પાડો, પાડો હળવો ઊંધો પાડો.
હવે હું કેમેરો ચાલુ કરી નાખું.
Cut cut cut.
અલા ડાયરેક્ટર કેમેરો તો ચાલુ કરું છું હું.
લે તું
એટલે તમે શું રોસો મારો?
અલે આ જો લોસો મારો યાર તમે.
હા ભૂલી ગયો તો પણ
અલ્યા ઊંધો પાડો હળવો પાડો, ઊંધો પાડો હળવો પાડો કઈ દે.
કાળિયો પાડો, ભૂરિયો પાડો.
અલ્યા એમ નહીં.
આ તો મને મોન નહીં હાલતા, હું નહીં રહું.
આ ડાયરેક્ટર સમજાવે સમજાવે તો તમે વચમાં ના બોલજો.
એ સરપંચ, આ મને મોન નહીં હાલતા.
અલ્યા એ આ છે ચેરી સરપંચ લઈને આયા, આ તો રીહન તરત હેડે ભરા.
શી ખબર, હું તો કોઈ જવા દો કી એમ.
પણ જા દે આપણે કોણ હોય, કારણ બાય ઓળખતું નહીં સરપંચ.
એ વાત ખરી. હારું રાખો બાપા.
મોન
અલ્યા રો રો.
ના ના મોન આલો તમે, મોન આલો એમ.
અલ્યા આ શું નામ છે એનું?
આગેવાન છે, હું તો ડેલી કરતું તો જે કેવું હોય કહેવાનું.
હા આગેવાન આગેવાન આગેવાન.
આગેવાન નહીં, હીરો હોય.
ડેલિકટ છે, ડેલિકટ છે, પણ આ જીરાનો પાત્ર જબન તમે કીધું છે ને તો તૈયાર થઈ ગયા છે. એનો કોમ જાતા હતા બહાર આવી રહ્યા.
એવું હતું.
સારું પાણા લાવ્યો તો બસ ચાલુ કરજો શૂટિંગ.
શૂટિંગ ચાલુ કરો, ટાઈમ નહીં.
સ્ટાર્ટ.
એક્શન કરો.
હળવો પાડો ઊંધો પાડો, હળવો પાડો ઊંધો પાડો, પાડો હળવો ઊંધો પાડો.
કટ.
શું થયું?
ફેર બોલો, આને મજા આવી.
મજા નહીં આવી.
હળવો પાડો ઊંધો પાડો, હળવો પાડો ઊંધો પાડો, પાડો ઊંધો હળવો ઊંધો.
Cut cut cut, cancel cancel cancel, hero cancel.
આરે કટ હોય, આરે સીન હોય ને આલવો જ નહીં આપણે.
એ આવે હવે વંચો ઓને છોડીની એક્ટિંગ આલે આપણે.
હા વાયનો કપુ તો
અલ્યા એ હું તો અસલ માણસ તો જોડીને એક્ટિંગ થોડી કરતો હોય છું કોઈ.
ખાલી કરો ખરી જો એ સીનમાં નહીં ચેક તો કરો.
તમે કરો. હું એક ગીત ગાયેલું તમારા માટે, જે ગીતનું નામ છે ખબર છે ને? કિસકા ગાના સુનેગા.
ઠીક હે ઠીક હે, ચાલ એક્ટિંગ કર.
ચલો કટ.
કટ કટ, નહીં ચાલેગા નહીં ચાલેગા નહીં ચાલેગા.
શું થયું? નહીં ચાલે, આ મેળ જ નહીં આવે.
એટલે તમે એક હાથે સિલેક્ટ કરો ને કે કે હાથમાં નહીં આવે, તમે પિક્ચર ઉતાર્યા વગર જાઓ.
હમ ઇધર આવો.
તાર
આ એકદમ આપણે હીરો જેવા લાગે છે.
તૈયાર થઈને આવ્યો નહીં બંકો.
આ કાળી પાઘડી જ લેવા છે આપણે.
એન કોક એક્ટિંગ તો આલવી પડશે.
ઈ તો હાલ, ઈ તો કોઈક હાલ દે રમણ ભમણ. આપણે ઉપડવાથી કોમ એનું નહીં જોવાનું આપણે.
કોઈ કીધું ખહુરિયા જેવા ફરતા.
આપણે આપણું કરો. ચલો જલ્દી.
લે સ્ટોપ. એક્ટિંગ ગિરાની તમે હીરો.
આ તમે હીરો ભાઈ, આ હીરો આપણે.
હું જઉં ઘરે તો.
હવે તમે
હા ઘરે છે, તમે જાતા છો આગળ.
જોજે આ હિરણ લકી છે તાકો, આ
તો હું તો લક્કી પહેરીને આવ્યો છું.
તાકો
હીરો હીરો હવે આવા તાળી જતી કડકાઈ નો.
રેડી ઉભા રહો. હીરો છે કે નહીં?
ઓન ફાઇટિંગ કરાવો આપણે.
ફાઇટિંગ કરાવી.
હા.
અને સરપંચ ને શું બનાવી?
એ સરપંચ, તમે મારી આબરૂ ઘટાવી હોય લાઈન.
અલ્યા એ પણ આપડે ગામમાં મૂકો, આપડે કોઈ કરતા ગામનું નામ ઊંચું આવે ને તો કોઈ તમે એક્ટર હારી કરો, પણ તમે એક્ટર જ કરતા નહીં યાર.
હોય તો વચ્ચેથી લીધા હે ને તો અહીંયા આ શું હીરો બનાવે ને?
ઈયન તો જલન થતું હતું ને, હવે ઈ હીરો બની ગયા.
એટલે શેઠાજી,
આપણે ઘરે જતા રહ્યા, હવે તો કોઈ રખડતા.
અમને ઓભળત ખરી ઓય હીરો બનાવે, આપણે વિલન બનાવે છે. તમારા પડોશ હારે તો આવશે જ.
ઉપાડીને થોડી ઉડું.
ઉપાડે પડે પસાડે.
ના, થોડી જ ઉડું નહીં. થોડે શું રખડતા આપણે?
અલા, શું વાતો કરો સરપંચ?
તો કોઈ અમારી વાત હોત.
હા, હવે તો
ફાઇટિંગ હોય ને મારવાના હે, વિલન છે આ.
વારો આ તમે મેકઅપ કરો, સકલ કાળી કાળી આવે હોય એની.
એટલે ડાયરેક્ટર હું છું, મારે કેવું પડે બધું.
ચલો કર દઉં હાલ જ.
કરી નાખો મેકઅપ.
હાલ જ.
ડબ્બો હારો લાયા છો.
ડબ્બો વીઆઈપી છે.
એટલે યાર તમે તો હીરો જેવા લાગતા હતા ને, ચમ તમે ના પાડી દીધી?
આ ડાયરેક્ટરો એવા હે તો વાંધો નહીં, અમારે તો અમે વિરોધ બની
અરે તમને હાલ જ ચમકાઈ દઉં, જોવો ખાલી.
તમને સો રૂપિયા સો રૂપિયા વાપરો એક્સ્ટ્રા આલો, પણ આને હીરો બનવો જોઈએ રહ્યો.
હીરો મળે છે. તમે યાર થોડા કાળા લાગો.
તો મારા ડબલ મેકઅપ કરો.
ઉભા રહો, એક્સ્ટ્રા પૈસા આલવા પડશે હો.
સો રૂપિયા આલે તમે કીધું.
હા તો બરોબર.
કહેતા નહીં બીજું.
ના ના યાર, તમને ચમકાઈ દઉં કમ્પ્લીટ.
અને પેલા બે આયા ની તો ખાલી સત્ય
રેડી રેડી.
જલ્દી કરના મેકઅપ મેન.
આપણે હમણાં આવતા હતા.
તમારું તો કોમ જ નહીં યાર, ખોટા આયા.
મુખોટા હું તો યાર જો.
તો
શું કરો તમે? રાખો કોઈ માણસો ઓછા છે.
અલા એમ નહીં યાર, આ ખોટું વાવાઝોડું આવશે ને ઉડી જાય તો.
ઉડી જતા. હું શું કહું રમતા કહો?
એમ છે.
હું તમને શું કહું?
હા બોલો.
ઈયન તમે ગમે તે ફોલાવો, આપણે પિક્ચર પટાવવાનું કરો.
હા હા,
આપણે ઈયનું કોઈ નહીં જોવાનું, આપણે પિક્ચર ઉપડે ઈ ટાઈપ કરવાનું.
ના ના, આજ કરી દઈએ,
આપણે ઓને હિરણ બનાવી દો.
હા એમ કરી હેડો.
એને હાડી બાડી પહેરાઈ દો.
હા, એમ કરો.
હા, ગમત કરો.
કરો જોડો.
ચલો આઈ જાઓ.
હા અરે
આઈ જાઓ, આઈ જાઓ, તમે હીરો જેવા બનાવી દો હેડો.
હા કે વાહ કે વાત. એટલે બસ મોટો બગાડે હમ.
Ready, ready. એટલે યાર તમે તો ઓરિજિનલ હીરો જેવા લાગો છો.
મારે હીરો બનવાનું જ છે.
તમે તો ઓરિજિનલ હીરો જ છો. હું ભલે થોડો ચમકાઈ દઉં.
મારો થોડો વધારે ચમકાવજો પાછા.
અરે કમ્પ્લીટ, તમારે કેવું નહીં પડે કે જોવું નહીં પડે.
Ready ready.
આપણે તો આબરૂ કાઢી છે, પણ આ હીરાન તો લઈને હું તોડી ઉડવાનો છું.
હા.
કોઈ કહેતા નહીં.
હાર માથા પાડીને ધાડે ઉડ્યો.
આ ડાયરેક્ટરો શું કોઈ રખડતા આયા હોય શૂટિંગ ઉતારવા.
હા. શૂટિંગ ઉતારવા.
અલા ભયા, આ બે છે મળીએ સડ્યા હાર્યા.
શી ખબર હવે, આ હોય હીરો નહીં લીધા એટલે જ એવું લાગે મને.
લા પણ એનો સુનસાઈ હારે નહીં શું હીરો મલો.
ચોથી આવે છે ખબર આવે આવા.
મેનજી લાઈટ કર કે
એ ચાલુ કરો ને હવે કેટલી વાર છે?
તમે થોડી ફાઇટિંગ એવી કરજો ને કે બધા નાહી જાય.
એ પાર્ટી કરો ને બધા થોડી દૂર જાય.
હા બસ ફાઇટિંગ એવી કરો ને પેલા પાતળા તો ઉડાડી જ મેલજો.
પાતળા તો કોઈ પાટું છોડી દે ડાયરેક્ટ ખેતર ગુણ.
હા.
પાતળો પાતળો કને કરવા લે હે?
એટલે એમ નહીં યાર, હીરોને વાત કરવી પડે અમારે.
પાતળો કને મારો જ નહીં.
એટલે ભાઈ
તમારે હીરો બનાવે છે ને?
હા અમને
ઓર રાખજો પાછા હો. અમે ત્રણ છે પા.
એડાને હું કાપી જ છું એકલો.
એટલે લ્યા હાથનું નહીં લડવાનું.
રાજા, તું હીરો, તું हीरो बनेगा.
हाँ.
ये लड़की बनेगी.
એ
ए तू शांति रख. ये विलन बनेगा, ये लड़की का बाप बनेगा.
ये लड़की का बाप बनेगा.
हाँ, तेरी ये तेरी बहू है.
ये मेरी वाइफ है.
हाँ भाई.
એટલે એ હું તો મળદ બળદ ક્યાં હું લા બાળું વાત કરો છો બૈરું.
એમ નહીં, આપણે શૂટિંગ માં ગમે ઈ ચાલે.
હા.
તમાર તમે અમે
હું તમે હારો છો ને, તમાર બહુ થાય.
આપણે જતું રહેવું હોય.
हाँ, क्या क्या?
હું પેલા ઉપાડીને દોડી ઉડું, બસ તમે જડે આવજો ને, પ- પેલા બાવળિયાને જઈને એવા મારે એવા મારે.
અરે, હીરો તો મારા હેડા.
અને આ પિક્ચર બનાવવા આયા છે ને.
એ હવે મેલો લે લપો તમે હેડો.
સોપડે ઉતારી નાખવા.
જો તું હીરો બની જા.
તમે કેમ?
તમે બની જો હીરો. એ તું જતો રે ઓલી સાઈડ વિલન. એ આ બે ભેળા આવો. મુખા, તું હોય ને હેરાન કરી હીરો. અને પછી ફોન આવ્યો, મારે થોડી વાત છે, હું આવું રહ્યો તરત જ. ઓય કેમેરામેન, તું એક્શન આલ.
હા.
જલ્દી સે ફાઇટિંગ ચાલુ કરો.
એ ઓમ પાછો રહ્યો ને, લાઈટ ઉધી ઉલાડી મિલ છે તને તો.
મારા સાઈડમાં રહો તમે.
એ રો.
બગલમાં આવો છો.
સ્ટાર્ટ.
ओ विलन, तू आया है तू.
હવે શું ચાલે બધું?
ये मेरे वाइफ है, ये मेरा ससुर है.
એટલે ગાતી વાઈફ વાઈફ કર્યા વગર આઈ ગયો છે વળી.
બે તું વાઈફ હે, વાઈફ કી તરહ રે ના.
આપણે વિડીયો બનાવે ખાલી, અમારે તો જો તું વાઈફ થઈ ગયો.
વિડીયો માટે જ છે આપણે.
પિક્ચર ને બનાવવાનું આપણે.
આપણે ચિંતા ના કરી, હું બેઠો હું. હું વિલન નહીં બન્યો?
હા હા.
પેલા જઈને મારવો છે.
હા, એ તો વિડીયો બનાવો તમે.
ચલો, સ્ટાર્ટ.
ચાલ કર્યો, લો એક્શન કરો તમે. તો
હવે હું ઉપાડી ન ઉપાડું હોય.
ઉપાડો.
ઉપાડે કે ન ઉપાડવા જોઈજો હવે. એટલે ઉપાડી ક્યાં હતો?
ભયા ભયા.
લા ધોરણ લ્યા. હા સરપંચ, ઉપાડો.
એટલે એ મને જેમ પકડે તમે?
પેલા તઈને કઈ ગયા?
ભાઈ, એને પકડવા તોડો રે હું.
શું એને પકડવા? અમાર હીરો થઈ ગયો.
હિરાન તા હિરાન ઉપાડી તોડી ઉડ્યો ભાઈ.
હીરો થઈ ગયો, તમારે છોડી થઈ ગઈ, હિરોઈન બનાવી હતી ની.
એટલે આ હીરો બધા નાઈ ગયા છે.
નાઈ ગયા ની, તમે ગોતીને લઈને આવો, અમે ઓય બેઠા તરત જ.
તરત જ આવો તમે, તારો તો તરત જ ભાઈ ને.
ફટાફટ લઈને આવો.
તરત આવ, તરત. મારા તો આવતું નહીં.
અરે ગોતવા જાય પેલા.
અલા હીરો લે.
અલા પાછા આય.
હીરો હીરો લઈને દોડી ઉડે લે તું.
અલ્યા, મને તો જો ઉપાડી ધોડ્યો તો તમે ડાયરેક્ટ જો જતા રહ્યા હતા.
અલ્યા હું જો તો થોડું કોમમાં ગયો તો.
જો હું હલી બે હેરોઈન નહીં બાળું હેરોઈન.
ઈ
આરી.
એટલે મારો હિરોઈન ના પેલું હવે પણ મને હિરોઈન બનાવે ને તો હું લઈને દોડી ડીશવાનું પાણી તો.
અમે ઈ તાર ઘરવાળો.
અરે આ ભાઈ.
તારે એને જ લઈને નાખવાનું છે આમ તાજ પિક્ચર માં એને જ હંગત પહેરવાનું તારે.
એટલે મારે નહીં પહેરવાનું, હું તો હેડ્યો.
એટલે આ રિહાન જાય.
ના ના ના.
ખાલી હું શું કઉ છું, તમારે શું કરવાનું? આ ફાળિયું છોડ દો.
એ બ- બરો.
ખાલી ફાળિયું છોડો, હું કઉ તમને.
ઉભા તો ઉભા ઉભા તો હું કરું.
પણ હું તમને કરાવું તમે.
કેલા ડાયરેક્ટર કેમ કરો કે?
ડાયરેક્ટર હું છું તમે.
ઉભા રહો ખરે, હું કરાવું.
અરે
મારે નહીં રહેવું.
ખાલી તમે શીખડાવું.
મારે તમે શીખડાવે.
લાડે આ ભાઈ અસલ લાગશે આ આ ડાયરેક્ટર.
અલા ડાયરેક્ટર.
એક નંબર શૂટ આવી જો ભાઈ.
એટલે તું બોલ્યા બુડાઈ કરમ કરવા તો પિક્ચર ને બનાવ.
શાંતિ રાખ. તમને પાંચ લાખ રૂપિયા આલવાનું કીધું, નહીં આલું પાછું.
દોઢ લાખ રૂપિયા.
અને આપણે તો એક રૂપિયો આલ્યો નહીં, આપણે તો એમને એમ કીધું હોય એની.
તો તાણો.
સરપંચ ની વાત હાલ નહીં હો, હાલ કોઈ
એ એ તને લાડી બનાવવાની. એ અલ્યા તારે પહેરવાનું નહીં.
હું પ્યારો. અલ્યા આજે લાઈ.
અરે સરપંચ આ તો માનતી જ નહીં.
હું ઓઢવાનો તો નહીં.
લા મોહન સિંહ લાવ. મોની જાન આપણે ચો આખો દાડો હોલ્ડ કરવાનું આમ કરી
તારે ઘડીક રાખવાનું છે
પાંચ લાખ આલ્યા, ત્રણ લાખ મારા.
ત્રણ તમારા બસ.
તો પણ હું જો જઈશ.
તો મારે શું લેવાનું? ત્રણ માં લઈ જાઓ તમે.
હું જ જાઉં ઘરે તો મારે વિલન નહીં રહેવું.
અલા, તમે રોકે. અલા, વાહન કોક બનાવો છે.
ભેગી.
ઓમ રહો. ઓમ તાકો, ઓમ તાકો, એ ઓમ તાકો, હું તમને કહું.
એ લાડી.
શું કહો મને?
હે, તમે પચીસ હજાર રૂપિયા આલ દે એક્સ્ટ્રા અમારી રીતે બસ.
હારું.
આની એન જોડે ભાગ તમે અલગથી લઈ લેજો.
હારું.
હવે અમારું મન રો, તમે જ્યાં ખાલી રિહન જતા રહો.
હારું, હાલો.
એ તું અને વરમાળા પહેરાય. અલ્યા એ નહીં ઓઢવાનું તારે. અલ્યા
અલ્યા
હા લે મોનીજી તો હાડો હું હું બેઠો.
હવે રે ભયા, હવે છે ને પૈસા આલે એટલે રહેવું પડે.
હું બહુ જ નહીં મળવાનું.
નહીં તો પછી મારવાનું મારવો હોય તો.
હા, હું ઓઢણી ઓઢાડી
લે તમે કેમેરા લાવો, શૂટિંગ ચાલુ કરજો.
હું ઓઢાડી દઉં.
આ પણ ઓઢણી નહીં, આ તો મફલક છે મારું.
એ બંધ આ ઓઢણી છે.
આ તો તોય ઓઢણી લાયો.
મેં બે ચમ મફત ગયા ભાવ.
આ એક કોણ બે ની કોણ સાચું અમે હોય લાડવા ખાવા આયા છો.
અલ્યા તું મારા છે ઢેસણ પર ક્યાં દેખાય તું હોય.
આપણા જોડે દસ રૂપિયા નહીં, પાંચ લાખની વાત કરી તમે તો.
અલ્યા, ઈ વાત ચો પોલ કાઢે છે તું કે નહીં કહેવાનું.
ઈ તો આપણી ચેનલ ઉપર છે જ ને, એન ઘડીએ પૈસા એને આલ દે હવરા તારે.
હમ, તને આ દે.
એટલે પણ પહેલથી અમારો પગાર તમે બે વર્ષથી આલ્યો નહીં, ચોથી અહીંયા હાલશો પાંચ લાખ.
આપણે બધું કરવાનું જ છે, તમે શાંતિ રાખજો. એ અલ્યા આ થોડી તો પણ નહીં અમી જતા.
કઈ વાત હોતા પિક્ચર બનાવવાનો ગોમાઈ તો સુખ શાંતિ બનાવો કે રુષાના પિક્ચર બનાવો?
બનાવવાનું જ છે. ઘરે થોડી મોનતી જ નહીં શું કરે.
સામનું કીધું છે પચી હાલ છે, પચી ના હવે પચા કરો, બસ પચા કરો.
મને એકલા દોઢ લાખ રૂપિયા આલવા હોય તો હું રહું ને તો હું- તો હું જાઉં.
પણ અમે પચા હાલ છે. હું શું કહું છું, પચી આ પચા અમે હાલ છે અને લાખ રૂપિયા એ હાલ છે.
ભાઈ તો મારે નોખો ભાગ લેવાનો છે ત્રણ લાખ માંથી.
તો એ એટલું બધું જ છે તમે લેતા હશો.
વિલન એમને માર ના ખાય.
વિલન ને માર નહીં ખાય, બસ અમે તમને માર નહીં ખવડાવો.
સારું.
હા હા મને ક્યાં એને શીખા શું ફેરી છે?
અલ્યા ઓય શું છે? અને તું શું કહે હોય?
હીરો તમે કોઈ હાલવાનું કર્યું છે કે નહીં?
મને તો કોઈ પૂંછડું હાલવાનું નહીં.
આ એક પાંચ લાખ લેશે, એક ત્રણ લાખ લેશે, તમે શું લેહો?
મારે તો સોડી લઈ જવાની છે યાર.
હા, સોડી આવે તો મેળાઈ જાય, પણ સોડી ના પાડે હે.
સોડી જ પણ ઉના ગુના કરે શું કરવાનું?
એટલે યાર ફોલાવ
હટ કાળ મોઢા, હું તારે હવે નહીં મળવાની. જતો રહો અહીંથી.
બહુ બહુ તો
થાય ઉપર.
અલ્યા
હું જાઉં, હું જાઉં, વળો.
આપણે તો વધ્યા આવે જેવા હતા એવાની.
લ્યો હવે હું તમારો કે ઓમ સીન લઉં, તમે એક્શન મારો, એક્શન મારો.
હું આઈ મન કેટલો મારો મારો ફોટો પાડો.
તમે આવી ગયા.
મારો ફોટો પાડો.
અલા પેલા જતા રહ્યા યાર, મારો તો સીન લેલો.
આ જો
ઠેકડી.
બાપો બાપો
રેડી.
રમો હવે ઉલુડા ઘડી રમો રમો.
રમવું છે હવે.
અરે પેલા બોલાવતા
સરપંચ આવો.
હાલો
એ સરપંચ,
આઈ જાઓ, આઈ જાઓ, આપણે હીરો હો.
જાઓ દે ફુટાળો, તમે ચાલુ કરો.
હવે મન મને એકલા પાંચ લાખ રૂપિયા આલજો વળી હો.
હા, તમે એક્ટિંગ ચાલુ રાખો.
તમે ના લે. હાલો રમો હાલો
તું કેમેરામેન ફોકસ કર.
રમો રમો.
વાહ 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 વાહ. વાહ, કેમેરા હું પકડું.
ના ના મને તમે છેટારે તમને ના ફાવે,
મેં આલજો ને આપણે રમો તમે.
મન નથી આવડતું તેમાં તમે કેમેરો લઈને ફરવું રહો.
હું જતો રહીશ તો.
તમે હાલશે તમે જ રમો ખડી ખડી.
બે બે.
આવો આવો આવો.
મુકેશજી આમાં આવો તમે.
અલ્યા, તમારી હિરણ તો જતી રહી.
હવે હિરણ તો મોડતી જ નહીં, શું કરવાનું?
એટલે હીરો છોજી, હવે હીરો ને લઈ લો. આ હીરો ને લઈ લો, હીરો ને તેલ લેવા ગઈ.
એ અમારે થઈ ગયો અમારે કેમેરા લાઇટમેન ઉભા રહો તમે.
ફોટા પાડો હોય ફોટા હોય હોય ફોટા.
હું ડાયલોગ મારું.
અમાર લાઇટમેન ડાયલોગ બોલશે બંધો.
किसके आना शुरू
એ ये कहाँ से आया?
दिया तो बोलो ना, बोलो क्या किया?
आए है
ઓ બાબા અલ્લાહ અલ્લાહ, ઓ બાબા અલ્લાહ અલ્લાહ.
अभी तो अभी तो मार्केट में नया आया लगता है।
નયા આયા, નયા.
हाँ जल्दी स्टार्ट कीजिए।
વાહ વાહ. લે પેટા,
ચલો સ્ટાર્ટ.
લે પેટા.
લ્યો આપણે પિક્ચર આવી ગયું.
ડાયલોગ મારો અલ્લાહ અલ્લાહ.
પિક્ચર આવી ગયું. હા, તો હાલો ઘરે આવે.
એક ડાયલોગ
આપણે ઘરે જા. હા એ
ચલો.
હા
તમે જો અમે આવો, તમે પૈસા પેલા પડ્યા લઈને આવો, તમે ઉભા રહો.
પણ લેતા આવજો.
હાલો.
ચલો.
લે પેટા.